નમસ્કાર મિત્રો, શ્રાવણ મહિનો આવે એટલે શિવજીની આરાધના કરવાનો સમય, આત્મા, શરીર અને મનને શુદ્ધ કરવાનો સમય. આપણા પૂર્વજોએ શ્રાવણ મહિના સાથે અનેક વ્રતને જોડ્યા છે. એનું ધાર્મિક મહત્ત્વ તો છે જ, પણ સાથે સાથે તમારા શરીરને સ્વસ્થ બનાવવા માટે એનું એક અનેરું મહત્ત્વ રહેલું છે. શ્રાવણ મહિનામાં ઉપવાસ કરવા, વ્રત કરવા અને ભોજન ઓછું કરવું, કાં તો એકટાણા કરવા, કાં તો ફલાહાર કરવા, આ દરેક વાતને મહર્ષિ ચરક કહે છે પરમ ઔષધિ, લંઘનમ પરમ ઔષધમ. એટલે કે આ એક એવી દવા છે કે દરેકને ચાલે, દરેકને ફાવે, સૌથી સસ્તી, કોઈ ખર્ચ નહીં ને દરેક કરી શકે અને કોઈપણ પ્રકારની આડઅસર વગર મજબૂત શરીરની ગેરંટી એટલે ઉપવાસ. એટલે જ આજના વિડીયોમાં આપણે જોશું ઉપવાસની સાચી વૈજ્ઞાનિક અને આયુર્વેદિક પદ્ધતિ, કઈ રીતે ઉપવાસ કરો જેથી તમારું શરીર સ્વસ્થ થાય, મન શાંત અને પ્રસન્ન થાય અને તમને અનેક પ્રકારના સ્વાસ્થ્ય લાભ મળે. જો તમે શ્રાવણ મહિનામાં ઉપવાસ કરવા માગતા હો તો મારો આ વિડીયો ખાસ જોજો. મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં સૌથી પહેલે મારી આપને નમ્ર વિનંતી છે કે તમે કોઈપણ રોગથી પરેશાન હો અને તમે વિચારતો કે મને આ રોગમાં આયુર્વેદ સારવાર લાગુ પડશે કે નહીં પડે, હું સ્વસ્થ થઈશ કે નહીં થઈ શકું, તો કાંઈ પણ ચિંતા કર્યા વગર એક વખત અમારી યુટ્યુબ ચેનલ કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પેજના દરેક વિડીયો જુઓ. એમાં તમને હજારો પેશન્ટના એવા સાચા ઉદાહરણ મળશે કે જે લોકો આયુર્વેદ સારવારથી સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયા છે. તમારો આત્મવિશ્વાસ વધશે, આયુર્વેદ પ્રત્યે તમારી શ્રદ્ધા વધશે. અને જો તમે કોઈપણ પ્રકારની આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે સારવાર કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, મેં તમને કહ્યું તો ખરું કે ચરક સંહિતામાં કહ્યું લંઘનમ પરમ ઔષધમ, ઉપવાસ એક અનેરી ઔષધિ છે, શ્રેષ્ઠ ઔષધિ છે. પણ આજના સમયમાં એક માત્ર ધાર્મિક ઔપચારિકતા બની ગઈ છે. બસ શ્રાવણ મહિનો આવશે એટલે બટાટા ખાવાના, વેફર્સ ખાવાના, તળેલા ભજીયા ખાવાના, સાવ સાબુદાણા ખાવાના અને ઉપવાસ કરવાનો, સિંગોડાનો શીરો ખાવાનો, ફરાળી કચોરી ખાવાની. પણ શું આ રીતે ઉપવાસ આપણા પૂર્વજોએ કહ્યો છે? શું આ ઉપવાસ આપણે શરીર અને મનથી સ્વસ્થ કરી શકશે? મિત્રો, શું આવા ઉપવાસને આપણા શાસ્ત્રમાં આટલી બધી મહત્વતા આપી છે? એટલું મહત્વ કહ્યું છે શાસ્ત્રમાં ઉપવાસનું કે ઉપવાસ ભગવાનની સમીપ બેસાડનારી વસ્તુ ઉપવાસ છે. તો શું આવો ઉપવાસ આપણે ભગવાનની સમીપ લઈ જઈ શકશે કે આપણે સ્વાસ્થ્ય આપી શકશે? શું આયુર્વેદ આવું ઉપવાસ કરવાનું કહે છે? તો ચાલો સૌથી પહેલાં તો એ જોઈએ શરીર બીમાર કેમ પડે છે?
આયુર્વેદમાં સ્પષ્ટ કહ્યું છે, રોગાહ સર્વે અપી મંદે અગ્નો, એટલે કે જ્યારે તમારી પાચન શક્તિ નબળી પડે છે ત્યારે તમે જે ખોરાક ખાવ એ પૂરતો પચતો નથી, એમાંથી અપચિત ખોરાક બને છે, જેને આયુર્વેદમાં આમ કહ્યો છે. આ આમ ન તો કંઈ ઉપયોગ કરી શકાય છે શરીરમાં, ન એને શરીર બહાર કાઢી શકે છે. પરિણામે શરીરમાં ધીરે ધીરે આમ વધતો જાય છે, જેથી આપણા શરીરમાં પાચન સંબંધી સમસ્યાઓ થાય છે, આળસ આવે છે, શરીર ભારે લાગે છે, શરીરમાં સ્ફૂર્તિ નથી રહેતી, થાક, બેચેની, કંટાળો એવું થાય છે, ગેસ એસિડિટીની સમસ્યા થાય છે અને ધીરે ધીરે આ પ્રકારની પાચનની સમસ્યાઓ અનેક પ્રકારના રોગોને ઉત્પન્ન કરે છે, જેને આપણે બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ આવા બધા રોગો કહીએ છીએ. પણ આ રોગનું મૂળ ક્યાં હતું? બગડેલા પાચનમાં અને એને કારણે જમા થયેલા કચરામાં. ફરીથી એ જ સમજાવવા માગું છું, આયુર્વેદ આ કચરાને આમ કહે છે. બહુ સાદી ભાષામાં સમજો તો આમ શરીરમાં પડેલો એવો કચરો છે કે જેને શરીર બહાર પણ નથી કાઢી શકતું અને એ શરીરમાં કોઈ ઉપયોગમાં પણ નથી આવતો અને ધીરે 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 ઝેર રૂપે વધતો જાય છે અને જે અનેક રોગો કરે છે. અહીંથી જ શરૂઆત થાય છે પ્રથમ રીતે ઉપવાસ કરવાની. આયુર્વેદમાં પણ દરેક પ્રકારના રોગોમાં સૌથી પહેલાં ઉપવાસ કયો છે. જો તમે ઉપવાસ કરો છો તો તમારી પાચન શક્તિ એટલે કે જઠરાગ્નિ તમારા શરીરમાં રહેલા કચરાને બાળે છે, જૂના કોષોને બાળે છે અને શરીર નવું બનાવે છે. દરેક વ્યક્તિને, ખાસ કરીને જૈન ધર્મમાં પણ ઘણા બધા વ્યક્તિઓને, હિન્દુ ધર્મમાં પણ ઘણા બધા વ્યક્તિને અને મુસ્લિમમાં પણ ઘણા બધા પ્રકારના ઉપવાસની વિધિઓમાં સાચી રીતે ઉપવાસ કરવાનો અનુભવ થયો હશે કે એનાથી શરીર આખું નવું બને છે, સ્ફૂર્તિ આવે છે. આ વાતને વૈજ્ઞાનિકો પણ માને છે. જાપાનના વૈજ્ઞાનિક યોશિનોરી ઓસુમીએ એક રિસર્ચ કર્યું કે જેમાં એણે બતાવ્યું હતું ઓટોફેજી, એટલે કે જ્યારે તમે ભૂખ્યા રહો છો ત્યારે તમારા શરીરના જ કોષો એવી રીતે એક્ટિવ થાય છે કે જે મૃત કોષોને બાળી નાખે છે, શરીરમાંથી પાચન કરીને બહાર કાઢી નાખે છે. બસ આ જ વાત અને આ જ હકીકત પાંચ હજાર વર્ષ પહેલાં મહર્ષિ ચરકે કહેલી છે, પણ આપણે એને નોબેલ પારિતોષિક નથી અપાવી શક્યા, કારણ કે આપણે આ વસ્તુને માનતા અટક્યા અને આપણે ઉપવાસનું વિકૃત સ્વરૂપ કરતા થઈ ગયા. જો સારી રીતે લંઘન કરવામાં આવે, ઉપવાસ કરવામાં આવે તો આપણું શરીર, આપણા શરીરના દરેક તત્વો આપણી જઠરાગ્નિથી પાચિત થઈ જાય છે, આમ બળી જાય છે, ટોક્સિન્સ નીકળી જાય છે અને ફરીથી નવું શરીર ઉત્પન્ન થાય છે, નવા કોષો ઉત્પન્ન થાય છે. એટલે જ્યારે તમને શરીર ભારે લાગે, પાચન ઓછું થાય, ભૂખ ન લાગે, શરીરમાં સોજા કે થાક લાગે, આળસ આવે અને પેટમાં ભાર લાગતો હોય, પેટ સાફ ન થતું હોય તો સમજી લો કે હવે ઉપવાસ કરવાનો સમય આવી ગયો અને તાબડતોબ ઉપવાસ કરો. પણ હા, ઉપવાસ કરવાની મેથડ પણ આયુર્વેદમાં કહેલી છે. આયુર્વેદના બધા જ ગ્રંથોનો અભ્યાસ કરીએ તો મોટા મોટા રૂપે ઉપવાસ કરવાની ચાર અલગ અલગ વિધિઓ આપણા સામે આવે છે. સૌથી પહેલું, માત્ર ને માત્ર નિરન ઉપવાસ, પાણી પણ નહીં, જળ પણ નહીં, જેને આપણે નિર્જળા ઉપવાસ કહીએ છીએ.
આ એવા લોકો માટે છે કે જે લોકોનું વજન ખૂબ વધારે છે અને જે લોકોને ભૂખ ઓછી લાગે છે અને જે લોકોને થાક નબળાઈ નથી. બીજા પ્રકારનો ઉપવાસ છે ઔષધ સિદ્ધ જલ ઉપર ઉપવાસ. મિત્રો, તમે સૂંઠ, સુગંધી વાળો કે ધાણા લ્યો, એને એક લીટર પાણીમાં નાખો અને ઉકળાવો. ઉકળાવ્યા પછી એમાંથી આઠસો એમએલ જેટલું પાણી બાકી રહે એટલે એને સરસ રીતે ગાળી લ્યો અને આનો ઉપયોગ તમે જે છે એ સતત પીવામાં કરો. ઘણા લોકો એને નવશેકું પી શકે અને જો તમારી પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ હોય તો તમે થોડું થોડું કરીને પણ પી શકો. આ પ્રકારનો જળ ઉપરનો ઉપવાસ એટલે કે ઔષધિ જળ ઉપરનો ઉપવાસ ખૂબ ઉપયોગી છે અને એવા લોકો માટે ઉપયોગી છે કે જે લોકોને થોડી થોડી ભૂખ લાગે છે અને જો પાણી ન પીએ તો એ લોકોને માથું દુખી આવે છે, વજન સમપ્રમાણથી થોડું વધારે છે અને પિત્ત અને કફના રોગો છે. ત્રીજા પ્રકારનો ઉપવાસ કયો છે? હલકું ભોજન. એટલે કે જ્યારે તમને ભૂખ લાગે ત્યારે બાફેલા મગ છે, મગનું ઓસામણ છે, ઢીલા ભાત છે અથવા તો કોઈ ફળફળાદી છે એનું સેવન કરો. પણ હા, ભોજન ભૂખથી અડધું લ્યો અને અલ્પ માત્રામાં અલ્પ સમય લ્યો. એટલે કે જો તમે બે વાર જમવાથી ચાલતું હોય તો ત્રણ વાર ન જમો, એક વારથી ચાલતું હોય તો બે વાર ન જમો. આ પ્રકારનો ઉપવાસ એવા લોકો માટે ઉપયોગી છે કે જે લોકોનું પાચન શક્તિ તો નબળી છે પણ ભૂખ તો થોડી થોડી લાગતી હોય છે. જો બહુ ભૂખ્યા રહે તો માથું દુખી આવે છે અથવા તો ચક્કર આવી જાય છે અથવા તો શરીરમાં નબળાઈ રહે છે અથવા તો જે લોકોનું મનોબળ ઓછું છે, જેને કાંઈ ને કાંઈ ખાવા માટે જોઈએ છે, તો એ એ લોકો માટે આ ત્રણ નંબરનો ઉપવાસ ખૂબ ઉપયોગી છે. હવે આવ્યો ચોથા નંબરનો ઉપવાસ, જે ઘણા બધા લોકો કરી પણ શકશે અને દરેક લોકો માટે ઉપયોગી પણ છે, જેને કહેવાય છે એકટાણા. એકટાણા એટલે શું? એક વખતમાં ભૂખના પ્રમાણથી થોડું ઓછું અને ભરપેટ ભોજન કરવું. પણ હા, એટલું પણ નહીં કે બીજા સમયે તડમતડા થઈ જવાય. એટલું ભોજન લ્યો કે જે એક વખતમાં સારી રીતે પચી જાય. આયુર્વેદમાં સ્પષ્ટ કહ્યું છે, એક કાલ ભોજનમ સુખ પરિણામ કરનાનામ. એટલે કે જો તમારી પાચન શક્તિ નબળી છે અને અનેક પ્રકારના રોગો છે તો તમે એકટાણું કરો. એ સમયે માત્ર જે તમે રૂટીન ભોજન લ્યો છો એ ભોજન લ્યો, પણ હા, બીજા ચોવીસ કલાકમાં એક પણ વખત ન જમો. માત્ર ઉકાળેલું પાણી, સિદ્ધ ઔષધિવાળું પાણી અથવા તો સાદું પાણી પીવો. આ પ્રકારનો ઉપવાસ ઘણા બધા લોકો કરી પણ શકે છે અને ખાસ કરીને આ પ્રકારનો ઉપવાસ વૃદ્ધો માટે ઉપયોગી છે. હવે તમને એમ થશે કે શું આ ઉપવાસ બધા લોકો કરી શકે? હા, દરેક લોકો ઉપવાસ તો કરી શકે છે, પોતાને અનુકૂળ આવે એવી રીતે આ ચારમાંથી કોઈ પણ એક રીતે ઉપવાસ કરી શકે છે. પણ હા, અમુક લોકો એવા પણ કહ્યા છે કે જેને ઉપવાસ ન કરવો જોઈએ. કેવા લોકો? તો ગર્ભિણી સ્ત્રી, બાળકો, વૃદ્ધો, અતિ બીમાર લોકો, જે લોકોને અતિશય પ્રમાણમાં ઝાડા થઈ ગયા હોય એવા લોકો, લાંબી બીમારીથી પરેશાન લોકોએ તાત્કાલિક પોતાની રીતે ઉપવાસ ન કરવો જોઈએ. કોઈ સારા આયુર્વેદ ડૉક્ટરની સલાહ અનુસાર ઉપવાસ કરવો જોઈએ. હવે ઉપવાસ કેટલા કેટલા સમયમાં કરવો જોઈએ? તો જો તમારી કફની પ્રકૃતિ છે, તમારું વજન વધારે છે, તો તમારે જે છે એ અઠવાડિયે એક વખત ઉપવાસ કરવો જોઈએ. જો તમારી પિત્ત અને કફની પ્રકૃતિ છે પણ વાયુ ઓછો છે શરીરમાં, વજન વધારે છે, તો તમારે દસ દિવસે એક વખત ઉપવાસ કરવો જોઈએ. અને જો તમારી વાયુની પ્રકૃતિ છે, પિત્તની પ્રકૃતિ છે, વજન ઓછું છે અથવા તો સમપ્રમાણ બાંધો છે ને તમે ઉપવાસ કરવા માગતા હો તો તમારે પંદર દિવસે કે મહિને એક ઉપવાસ કરવો જોઈએ. હવે ઉપવાસ કર્યા પછી શું? તો મિત્રો, જે દિવસે તમે ઉપવાસ કરો તો તાત્કાલિક સીધું બીજા જ દિવસે ફૂલ પેટ ભોજન લેવાનું શરૂ ન કરો. ઉપવાસના બીજા દિવસે સવારે હળવું કોઈ પણ વસ્તુ લ્યો, જેમ કે દાડમનો રસ છે, દાડમના દાણા છે અથવા તો મગનું ઓસામણ છે. બપોરના ભાગમાં ઢીલા દાળ ભાત જમો ને રાત્રે જે છે એ રોટલી શાક જમો. એ રીતે તમે ધીરે ધીરે ઉપવાસને છોડશો તો તમને ઉપવાસનું મહત્ત્વ પણ મળશે અને તાત્કાલિક વધારે ભોજન લેવાને કારણે તમારું પાચન મંદ પણ નહીં પડે. હવે મિત્રો, આ ઉપવાસ ઘણા લોકો એક કે બે દિવસ પણ કરતા હોય છે, તો કેટલા સમય સુધી ઉપવાસ કરી શકાય? તો ઉપવાસ માટે મહર્ષિ ચરકે સ્પષ્ટ કહ્યું છે, સુષ્ટવીણ મૂત્ર લાઘવમ, એટલે કે નીચેથી ગેસ પાસ થાય, પેટ પૂરું સાફ થાય, યુરિન વ્યવસ્થિત આવે, શરીર હળવાશવાળું લાગે અને ભૂખ વધે, તરસ વધે, એટલે સમજો કે ઉપવાસ બરોબર થઈ ગયો છે. હવે વધારે ઉપવાસ કરવાની જરૂર નથી. ઘણા બધા આયુર્વેદના ડૉક્ટરો પણ એવું કરતા હોય છે કે લોકોને ઘણો બધો ઉપવાસ એકસાથે કરાવે છે, ઘણા બધા દિવસો સુધી કરાવે છે, પણ આ લક્ષણ જોવાનું રહી જાય તો ઘણા બધા વ્યક્તિ નબળાઈ આવી જતી હોય છે અને શરીરમાં નુકસાન થતું હોય છે. એટલે ઉપવાસનું મીટર શું? ભૂખ લાગે, ગેસ પાસ થઈ જાય, સંડાસ અને પેશાબ એકસાથે સરસ રીતે આવે અને શરીર હલકું લાગે, એટલે સમજવું કે આપણો ઉપવાસ થઈ ગયો. હવે કોઈને કોઈ રીતે પારણા કરવાની કે ભોજન લેવાની જરૂર છે. મિત્રો, હવે તમને પ્રશ્ન થશે કે સાહેબ, આવડી બધી તમે ઉપવાસની વાત કરી, પણ શ્રાવણ મહિનામાં જ શા માટે ઉપવાસ કરવો? તો આપણે બધાને ખબર છે કે શ્રાવણ મહિનો એટલે વર્ષા ઋતુનો મધ્ય ભાગ, જેમાં ખૂબ વરસાદ આવતો હોય, પાચન શક્તિ મંદ થઈ જાય, જઠરાગ્નિ એટલી બધી ઓછી હોય કે સામાન્ય ખોરાક પણ પચાવી ન શકતી હોય, ચારે બાજુ પાણી અને વરસાદનું ભેજવાળું વાતાવરણ હોય. આવા સમયમાં જો આપણે ઉપવાસ કરીએ તો સાત બે કામ એકસાથે થાય છે. આપણું શરીરમાં સત્વ ગુણની વૃદ્ધિ થાય છે, તમોગુણ રજોગુણ ઓછા થાય છે, ભગવાનની આરાધનામાં મન ચોટે છે, શરીરમાં હળવાશ અનુભવાય છે, જેથી લાંબા સમય સુધી તમે ભગવાનની પૂજા આરાધના કરી શકો છો. એટલે ઉપવાસ અને શ્રાવણ મહિનો એકબીજાના પૂરક બની ગયા છે. એટલે સૌથી મહત્ત્વનું સૂચન, શ્રાવણ મહિનામાં ઉપવાસ માત્ર ભૂખ્યા રહેવું નથી, પણ આપણા શરીર અને મનને ભગવાન શંકરની આરાધનામાં જોડીને ઉપવાસ કરવાની વાત છે. એટલે હવેથી શ્રાવણ મહિનામાં એક ખાસ નિયમ લ્યો, કોઈને કોઈ રીતે ઉપવાસ જરૂર કરશો. એમાં પણ આયુર્વેદની પદ્ધતિ અનુસાર ઉપવાસ કરશો તો ખૂબ સારો ફાયદો થશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને પણ ઉપવાસનું મહત્ત્વ સમજાણું હોય તો કોમેન્ટમાં જરૂર લખો, આજથી ઉપવાસ શરૂ.
અને શ્રાવણ મહિનાને પવિત્ર રીતે વિતાવવો. હર હર ભોલે, જય આયુર્વેદ.